વાહ ભાઈ વાહ, મસ્ત કામ છે હો, દુકાને પડે એવું જ છે.
છે ને બાકી મસ્ત સાહેબ.
મસ્ત બન્યા.
મસ્ત બન્યા.
ઘટે નહીં ગયો.
સરસ.
ફૂલ વરસાદ ચાલુ હો, ઘટે નહીં. Jay Shri Krushna, good morning. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, નોકરીએ જવાનો ટાઈમ થાય છે. અને આજે પવનનું નામ નથી ને વાતાવરણ પણ મસ્ત છે. પકડાઈ ગયું બધું, વાદળા ફૂલ થઈ ગયા છે અને પવન છે નહીં જરાય. એટલે આજ તો હવે વરસાદ 100% આવવો જ જોઈએ. જોઈએ શું થાય, આગાહી તો છે આજથી. રોટલીનું કડકડિયું શાક. હવે કઈ ઠીક.
ઠીક.
હવે આમાં પાટે થઈ ગયું.
તો કંઈક નાસ્તો તો કરવો ને, તમારે ભાખરી નથી ભાવતી તો.
બરાબર. સારું.
ગાંઠિયા પડ્યા છે, ગાંઠિયા આપી દઉં?
ના ના, સારું છે.
ચા.
શાક સારું.
શાક સારું ને? બે જ દી છે, બે ત્રણ દી થાય ને તો પાછું વળી બીજું. બે ત્રણ દી જ આપણે હાલે, જાજાથી ના હાલે. તો પાછું કંઈક ભૂત બીજું હોય.
કઈ નહીં, 3 દિવસ રાખો પછી કંઈક જોવું.
ઘરે ઘરે નાસ્તો કરવો હોય ને એટલે આ એના ઈંધાણ છે બધા.
આટલી બધી ભરાઈ.
જાજી થઈ ગઈ, નાખી દો કપમાં નાખી.
હવે એમાં નથી નાખવું.
ચાનું તો બેલેન્સ થઈ ગયું, ભાખરી અને કડકડી. જો સરસ કોરમોરું છે ને કડકડિયું, એ પાછું કડકડિયું જોઈએ, પોચું ના જોઈએ કા.
હવે બધા મિત્રો નાસ્તો કરવા રોટલીનું કડકડિયું શાક.
વાડીએ વવાઈ ગયું છે, ફસલ ઉગી ગયું હાઈ ક્લાસ.
હજી કેદી વાવવું તારે?
વવાઈ તો ગયું, પણ તમે મેં કીધું ઉગવાનું કેતા હતા તે.
હજી સોંપવાનું હાલે.
તો બરાબર ના ઉગ્યું કેવાય ને.
સોંપવું તો પડે કે એક ફેરામાં ઉગી જાય કપાસી કોઈ.
એવું છે.
સોંપવાનું તો હોય.
આટો મારવા નથી જવું? જોઈએ કા.
આજ વરસાદ આવશે પણ
વરસાદ આવશે તો કેમ જવું?
ત્યાં જઈને
હેલ્મેટ વેટ કાલ તો મેં ધાબો મારી દીધો તો નતો મારી દીધો.
6 મહિને એકવાર મારી દે.
તમને ટેવ પડી ગઈ છે, બીજું કઈ નથી.
હાલો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં જ હશો અને સદાય ખુશ રહેવાનું. ચાલો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ. નાસ્તો બનાવી લીધો, નાસ્તો કરી લીધો, દીવાબત્તી થઈ ગયા, ઉમરા પૂજાઈ ગયા, તુલસીજીને પાણી રેડાઈ ગયું, બધું કામ કમ્પ્લીટ અને કિચન પણ ચોખ્ખું, હાઈ ક્લાસ થઈ ગયું ને સાફ, સરસ. કચરા પોતા વાસણ બધું થઈ ગયું. આજ તો વહેલા નવરા થઈ ગયા આપણે, વહેલા નવરા થઈ ગયા. અને સાહેબને આજ તો નાસ્તામાં કડકડિયું શાક કેટલાક દી ખાશે હવે જોઈએ. થોડાક દી ભાવશે, પછી એમ કહેશે કે કડકડિયું શાક નથી ને નિમક નથી ને મોરું છે. ટૂંકમાં એને નાસ્તો સવારે કરવો ને ધરાર ધરાર જ કરાવવાનો હોય, એટલે ભાખરી ને શાક ને એવા લોચા કરા કરે. ચા ના કોઈ દી, ચા નું કોઈ દી એટલે કોઈ દી કાંઈ નહીં ગયું, કારણ કે ચા તો એને ઉઠીને જોઈ. સારું હાલો, થોડુંક નાસ્તો કરી લઈએ, એ સારું છે. નાસ્તો કરીને વયા ગયા. અને આજ વાતાવરણ પણ બહુ મસ્ત છે હો. ઠંડો ઠંડો પવન આવે છે, એકદમ સરસ, હાઈ ક્લાસ. ચાલો, ટાઈમ આપણે થઈ ગયો છે, બારી ખુલ્લી છે, બંધ કરી દઈએ. લાઇટ બંધ કરવાની રહી ગઈ હજી. ચાલો જઈ આવીએ સ્કૂલ. મોટા મોટા છાંટે ચાલુ થયો છે વરસાદ. બહુ ગરમી થતી હતી હો. શાંતિથી આવે છે, કાંઈ ગાજ કે વીજળી કે એવું કાંઈ થતું નથી. ઠંડુ વાતાવરણ થઈ ગયું.
કેમ બાકી ઘટે કઈ?
કાંઈ ન ઘટે.
જો આવું કટિંગ હોય ને, જો આના કુરકુરિયા પછી બને. હજી આમાં લસણ ને આદુ,
ધાણા ભાજી,
ધાણા ભાજી, લસણ આદુ ધાણા ભાજી,
લીલું લસણ હોય પણ અત્યારે
લીલું હોય પણ લીલું હવે શિયાળામાં બનાવશું, અત્યારે લીલું ના મળે. એટલે
આદુ મરચા લસણ ધાણા ભાજી
સૂકા લસણ આપણે અટાણે રોળવી લઈ.
તીખા.
બાકી આપણે કેમ વરસાદ રોજ કહેતા હતા ને આજ આવશે આજ આવશે, આવ્યો ને હજી ધોમ ચાલુ હે. વાહ કુરકુરિયા, કુંભણિયા કુંભણિયા અંધારામાં એ કેમ બાકી ટીપા પડે ને વરસાવાળા.
તો
વાહ ભાઈ વાહ, મસ્ત કામ છે હો, દુકાને પડે એવું જ છે.
આવું આવડે છે એવું તેવું રોડવી દઈ.
પેલું પાટીએ બનાવે આપણે, આ એવા જ બને.
હા, આ તો રોડવી દઈ આપણે થોડુંક આપણા પૂરતું હાલે.
કાંઈ આમાં મસાલો ફૂલ હોય ને એટલે પછી કે આમાં છૂટા છૂટા ઝીણા ઝીણા થવા જોઈએ એટલે બધું હાલે, બીજું કાંઈ ના હોય.
હા, એ તો આવા જ છે હારીએ જો.
બસ આમાં કાંઈ ઘટે જ નહીં,
હાલો બેસી જાઓ.
એમાં કાંઈ ના ઘટે હો. આમ થોડા થોડા નાખો એટલે આપ.
ચા થોડા થોડા જ છે જો, હારીએ થોડા થોડા.
વાહ
લાલ થઈ ગયા સાહેબ.
મસ્તી ના આવે પણ.
હાલો બેસી જાઓ. છે ને બાકી મસ્ત સાહેબ. કેમ એ દેખાતું નથી
ફોટો લઉં ઉભા રહ્યો.
લાઈટ વગરનું.
હવે હવે
લાઈટ વહી ગઈ.
એક મોટું
બસ મોટું એવડું જ છે કા
આને જ કુંભણિયા કહેવાય.
એવું છે.
તો તો ઓલા ભજીયા એમ ભજીયા થઈ જાય એમ.
આપણને જેવા તેવા આવડે, બહુ આવડતા નથી. રસ્તો રડી જાય,
ઓલા તો નકર, હા નકર તો ઓલા ભજીયા કહેવાય.
રસ્તો રડી જાય એવું છે.
મસ્ત બન્યા,
મસ્ત બન્યા,
ઘટે નહીં કઈ હો.
સરસ.
ચાલો બધા મિત્રો કુંભણિયા ખાવા. આ ધોમ વરસાદ ચાલુ હે બહેણા,
એમ ફૂલ વરસાદના કુંભણિયા ગરમા ગરમ.
ફૂલ વરસાદ ચાલુ હો, ઘટે નહીં.